મિત્રો, અટાણના જીવનમાં મોબાઈલ ફોન બધાનો એક પાર્ટ બની ગયો છે કે મોબાઈલ ફોન વિના કોઈને હાલતું જ નથી, એક કલાક પણ નથી હાલતું. મોબાઈલ ફોન થોડું રેડિયેશન છોડે છે મિત્રો. ગમે એ ફોન હોય, કદાચ કોઈને એમ હોય કે મારી પાસે મોંઘો ફોન છે તો એ રેડિયેશન નહીં છોડે, તો એવું નથી મિત્રો. એપલનો પણ ટોપ મોડેલ રેડિયેશન છોડે છે, સેમસંગનું પણ ટોપ મોડેલ. કંપની ઉપર અટાણે જવાનું જ નથી, મોંઘા ફોન ઉપર પણ નથી જવાનું. પણ આપણે આખો દી તો મોબાઈલ ફોન વગર રહી જ નથી હગવાના. પણ આપણે જે રાતે સૂતા હોય તે ઘણા બધાને એવી ટેવ હોય કે એનો ઓશીકો એને નીચે મોબાઈલ રાખી દેતા હોય, તો મોબાઈલનો ને આપણું ડિસ્ટન્સ થોડુંક જ રહીએ મિત્રો. તો એટલો બધો પાસે મોબાઈલ ન રાખવો જોઈએ, કારણ કે મોબાઈલ એક તો રેડિયેશન છોડતો હોય અને એક તો આખી રાત આપણે હુવામાં મોબાઈલને પાસે રાખીએ તો એટલું રેડિયેશન આપણી પાસે ન રાખીએ તો સારું મિત્રો. ઘણા બધાને એવી ટેવ હોય કે આ ખિસ્સામાં મોબાઈલ રાખતા હોય, તો મારું તો એવું માનવું છે કે દિવસના પણ આ ખિસ્સામાં મોબાઈલ ન રાખીએ તો સારું, તો આપણું જે હૃદય હોય એની પાસે પણ રેડિયેશન ઓછું જાય તો સારું. અને ખાસ તો મિત્રો, રાતે રાતે ઓશિકા નીચે મોબાઈલ રાખવાની ઘણા બધાને ટેવ હોય. જે મિત્રો, આ વિડીયાનો મેઇન મિનિંગ આપણો એ છે કે હુવા ટાણે પોસિબલ હોય તો મોબાઈલને આપણે 5-6 ફૂટ દૂર રાખીએ. ઘણા બધાને ટેવ એવી હોય કે મોબાઈલને ઓશિકા નીચે તો રાખતા જ હોય, ઘણા બધા ખિસ્સામાં રાખીને હુઈ જતા હોય, ભૂલી જતા હોય. ઘણા બધાને એવી ટેવ હોય કે એ પેન્ટના ખિસ્સામાં મોબાઈલને રાખીને ભૂલી જતા હોય, હુઈ જતા હોય. ઘણા બધા આ પોકેટમાં રાખીને હુઈ જતા હોય, ભૂલી જતા હોય. તો અહીંયા પણ આપણે હૃદયને રેડિયેશન ન દઈએ તો સારું. મિત્રો, આ વિડીયોનો મેઇન મિનિંગ આપણો એ હતો કે આપણે હુઈએ ત્યારે મોબાઈલને ઓશિકા નીચે રાખીએ, એ ટેવને થોડી ચેન્જ કરીને થોડો 5-6 ફૂટ આઘો રાખીએ તો વધારે સરળ રહે મિત્રો.